અને જો અત્યારે પણ અમે ઊભેલા છે ત્યાં પબ્લિકને એ જો છે જ કે એમણે આજે ભાડે રાખીને જાહેરાતનો પ્રોગ્રામ છે એ કરેલ છે. અત્યારે એનો તો તમે જોઈ શકો છો વિડીયો પણ.
સતત ઉભરાતી ગટરોથી ત્રસ્ત વિરમગામ શહેરના મોટી વ્હોરવાડ વિસ્તારના રહીશો વિરમગામ નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં. વિરમગામ શહેરના મોટી વ્હોરવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા દિવસોથી સતત ઉભરાતી ગટરોના ગંદા પાણી તેમજ તેની વાસથી ત્રસ્ત રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર અરજી લખાવા છતાં પણ નગરપાલિકા તંત્ર આંખ આડા કાન કરી રહી છે. સ્થાનિકોનું કહેવું છે કે ગઈકાલે મૈયત થઈ ગયેલ હતી તે પણ ગટરના પાણીમાંથી લઈ જવી પડી હતી. જોવાનું એ છે કે અમારા અહેવાલ બાદ ગટરના પાણીના પ્રશ્નનું નિરાકરણ આવશે કે કેમ તે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું. Faizal Vora, Western Metro News, Viramgam.
હું રજાકભાઈ ઉસ્માનભાઈ વોરા, ભરવાડી દરવાજા, વ્હોરવાડ, સામાજિક કાર્યકર. તારીખ 31/5/2025ના રોજ મારી કમ્પ્લેન લખવામાં આવેલી છે. આજ દિન સુધી આ કમ્પ્લેનનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. આ ગઈકાલ તારીખ 18/6/2025ના રોજ મારા મોહલ્લાની અંદર એક મૈયત થઈ ગઈ હતી, જેમનું નામ છે અમીના બીબી ગુલામ નબી વોરા. જેઓને આ ગંદકીના અંદર આ મૈયત લઈ અને બહાર બહાર જવું પડેલું. આ નઘરોળ નિંદ્રામાં સૂતેલા અધિકારીઓ વારી ઘડીએ દિવસમાં 10 વખત મારા ફોન કરવા છતાં આ લોકોએ આ ગંદકીનો કોઈ નિરાકરણ લાવ્યો નથી. આજે 10 વખત મેં ફોન કરેલા છે દીપકને, દીપક એન્જિનિયરને, પણ કોઈ જવાબ મળતો નથી. પરમ દિવસે, ગઈકાલની પરમ દિવસે હું પ્રમુખને પણ મળેલો કે તમે આ ગંદકીનો નિકાલ કરો, પણ ગંદકીનો નિકાલ કરવામાં આવ્યો નથી. માટે આ જે નગરપાલિકા છે એમને કહી દો, તમારા વતી એમને કહો કે સ્વચ્છ ભારતને સ્વચ્છ ગુજરાતના બણગા ફૂંકવાનું બંધ કરી અને આ સારું કામ કરે.
હું મોહમ્મદ ઉસ્માન મોહમ્મદ તાહિર મુલ્લા, વોરા જમાત પ્રમુખ, ભરવાડી રોડ એસોસિએશન મહામંડળના પણ પ્રમુખ છું. અમે કમ્પ્લેન વારંવાર નોંધાઈ, જે ચોપડાના ફોટા પણ અમારા પાસે છે જ્યાં કમ્પ્લેન નોંધાઈ, એટલે કે મૌખિક નહીં નોંધતા. દીપકભાઈને કીધું તોય કે ત્યાં નોંધાઈ જાઓ. ત્યાં કમ્પ્લેન નોંધાઈના ફોટા પણ અમે રાખેલા છે કે કેટલી વખત નોંધાઈ. મારી બાજુમાં ઊભેલા છે જુબેરભાઈ, એમના નામથી, મોહમ્મદ ઉસ્માનના નામથી, અબ્દુલ રজ্જાક વોરાના નામથી, મુનીરભાઈના નામથી એ અનેક કમ્પ્લેનો નોંધાઈ, છતાં આજ દિવસ સુધી કોઈ કામ કર્યું નથી. ઓરવાડમાં આજે પાણી નીકળે છે જી કે ચાલવાનો રસ્તો નથી. અમારા ઘરના બાજુમાં આમીના બેન ગુજરી ગયેલ, તો એમની મૈયત લઈ જવા માટે બીજું ઘર ભાડે રાખીને ત્યાંથી આપણે મૈયત લઈ ગયા.
પણ આજ દિન સુધી અમારે કોઈ ચોખ્ખાઈનું કામ થયું નથી. સ્વચ્છ ભારતની વાતો થાય છે, કોઈ સાંભળનાર નથી, કોઈ ફોન ઉપાડનાર નથી. ચીફ ઓફિસરને ફોન કરેલો, ત્યાં પણ ફોન ઉપાડવામાં આવેલ નથી. માટે તમે ક્યારે આ કામનું નિરાકરણ થાય એ અમને મૌખિક અથવા કોઈ પણ રીતે જાણ કરશો. અને જો અત્યારે પણ અમે ઊભેલા છે ત્યાં પબ્લિકને એ જો છે જ કે એમણે આજે ભાડે રાખીને જાહેરાતનો પ્રોગ્રામ છે એ કરેલ છે. અત્યારે એનો તો તમે જોઈ શકો છો વિડીયો પણ.